એ રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ.
હવે તમારું ગામનું નામ?
ગામ વનાણા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
અને તમારું નામ, મોબાઈલ નંબર?
ધર્મેશભાઈ, મારો નંબર છે એકાણું જીરો પાંસઠ બાણું એક સડસઠ.
હવે આ તમારા ચણાનું તમારે આ વનાણા ગામે કેટલા વીઘાનું વાવેતર છે?
અમારે છત્રીસ સાડત્રીસ વીઘાનું હશે.
બરાબર. હવે એમાં તમારે ચણામાં સુકારાનો પ્રશ્ન હતો અને ચણા જાતા હતા અને આપણે પિયત પાવાનો સમયગાળો જતો રહ્યો હતો, એટલે આપણે જામજોધપુર ધરતી એગ્રો એજન્સીમાંથી નરસિંહદાસે તમને વર્લ્ડ ફાઇન કંપનીનું કંઈક છાંટવા માટે આપ્યું હતું, એ કઈ કઈ પ્રોડક્ટ હતી?
બહુ આયલા જતા હતા. હા હા. એ છાંટવામાં એક આ ફોજી કોપર,
હા હા.
બીજું એક કોડન કોડન અને નીટી લાઈફ.
હા હા આ ન્યુટ્રીલાઇટ.
હા.
ચિલેટેડ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ.
હા, હવે આ રાઉન્ડ કર્યો ને એટલે આ સણા પહેલાં હાલ્યા જતા હતા.
હા હા.
રાઉન્ડ કર્યા પછી આ કોર મૂકવા માંડ્યા, અવા થતા હતા. જુઓ,
પછી એમાં નવો કોર ચાલુ કરી દીધો.
આ આ નવો આ નવો કોર ચાલુ થઈ ગયો છે. આ બંધ, અહીંથી ઉપર નવો કોર, અહીંથી એટલું રોકાઈ ગયું. આ નવા કોર ડારીમાં મૂકવા માંડ્યા, દેખા?
હા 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 હા.
જો આવા.
હા હા હા.
આ રોકાઈ ગયું બધું.
સમજાઈ ગયું. તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો?
હા, કરી શકીને.
બરાબર. તમે આ જે દવાનો રાઉન્ડ માર્યો, બરાબર, તો એનાથી તમને કેવું રિઝલ્ટ મળ્યું એ તમે?
હા, ફૂલ ફૂલ રિઝલ્ટ ફૂલ.
સરસ, ખૂબ ખૂબ આભાર તમારો.